મિત્રો, તમારું whatsapp hack તો નથી ને? તમારા વોટ્સઅપના મેસેજ કોઈ જોતું તો નથી ને? તમને બ્લેકમેલ તો નથી કરતું ને? નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં તમારું. તો મિત્રો, આજે આપણે વોટ્સઅપમાં હું તમને એક બે સેટિંગ કરાવું, જો તમારા વોટ્સઅપના મેસેજ કોઈ જોતું હોય તો. આવી જાઓ મિત્રો, આપણે વોટ્સઅપમાં જઈ વોટ્સઅપમાં જઈશું, ત્યારબાદ આપણે ત્રણ ડોટ ઉપર જઈશું. ત્યારબાદ આપણે જવાનું છે ચોથા નંબર ઉપર લિંક એન્ડ ડિવાઇસમાં. મિત્રો, લિંક એન્ડ ડિવાઇસમાં આપણે જઈશું એટલે ત્યાં લખેલું આવશે Google Chrome Windows. Google Chrome વિન્ડોઝનો મતલબ એ થાય કે તમારું whatsapp કોઈના મોબાઈલમાં કનેક્ટ કરેલું છે અથવા કોમ્પ્યુટરમાં કનેક્ટ કરેલું છે. તો મિત્રો, એને આપણે ને ટચ કરશો એટલે લોગઆઉટનો ઓપ્શન આવશે, લોગઆઉટ કરી દેવાનું છે. લોગઆઉટ કરી દીધા પછીથી આપણે લિંક એન્ડ ડિવાઇસમાં યુઝ મોબાઈલ ડેટા આવી રીતનું આવશે, તેને આપણે ઓન કરી દેવાનું છે. ઓન કરશો એટલે તમારે ફોનમાં કેમેરો ચાલુ થઈ જાય. જો મિત્રો કેમેરો ચાલુ થઈ જાય તો તમારું whatsapp ક્યાંય હેંગ થયેલું નથી. તો મિત્રો, આવા જ બીજા યુઝફુલ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.